ગઈકાલ તારીખ ચૌદ નવ બે હજાર પચીસના રોજ ઉચ્છલ મિરઝર સ્ટેટ હાઇવે ઉપર બપોરના સમયે લગભગ સાડા ત્રણ વાગ્યાની સમય એક બનાવ બન્યો હતો નારણપુરા ગામ પાસે તેમાં આર કાંતિલાલ આંગડિયા પેઢીના કર્મચારી જે સર્વેલન્સ કરી રૂટ ઉપરથી પસાર થતા હતા અને સુરત તરફ જઈ રહ્યા હતા ત્યારે તેના ડ્રાઈવર અનિલભાઈ કાંતિલાલ પટેલ અને એની સાથે બીજા એક આંગળીયા પેઢીના કર્મચારી હતા અને તેમને નારણપુરા ગામ પાસે એક ફોર્ચ્યુનર ગાડી આવી અને તેમને આંતરી લીધી અને આંતરી અને તેમનું અપહરણ કરવામાં આવ્યું અને તેમની ગાડીમાં પચાસ હજાર રૂપિયા જેટલી રકમ હતી એ લૂંટી અને ગુનો આચરવામાં આવેલો હતો અને આ ફોર્ચ્યુનર ગાડી ઉપરાંત એક સ્વિફ્ટ કાર પણ એમની સાથે હતી આરોપીઓમાં અને ટોટલ આઠ આરોપી હતા અને તાત્કાલિક પોલીસને આ વિષયની જાણ થતાં તાત્કાલિક નાકાબંધી કરવામાં આવી અને પોલીસની અલગ અલગ ટીમો બનાવવામાં આવી જેમાં લોકલ પોલીસની ટીમ આ ઉપરાંત એલસીબી એસઓજી અને પેરલ પલ્લો સ્કોડ એવી વિવિધ ટીમો બનાવી અને રોડ ઉપર નાકાબંધી કરી અને તાત્કાલિક જે પોલીસની સતર્કતાના કારણે આ ગુનો ડિટેક્ટ થયો છે આરોપીઓને એ સ્કોર્પિયો કાર પકડવામાં આવી છે અને ત્યારબાદ એની સાથેની સ્વીફ્ટ કારને પણ પકડવામાં આવી છે અને તમામ આઠે આઠ આરોપી એને પકડી લેવામાં આવ્યા છે અને એ લોકોએ જે વેપન વાપર્યું હતું એ વેપન બંદૂક બચાવી અને લૂંટ ઝાડનો ગુનો આચર્યો હતો એ વેપન પચાસ હજાર રૂપિયા અને મુદ્દામાલ તમામ વસ્તુ કબજે કરવામાં આવી છે આમ તાપી પોલીસની સતતતાના કારણે અપહરણવિથ ધાડનો ગુનો તાત્કાલિક ડિટેક્ટ થયો છે અને તમામ મુદ્દામાલ સાથે આરોપીઓ પકડાયા છે અમે આરોપીઓ જે છે એમના પણ રિમાન્ડ માંગવાના છીએ અને રિમાન્ડમાં આ ગુનાઓ અગાઉ એ લોકો બીજા કોઈ અંજામ આપ્યો છે કે ગુનામાં એમને આ કોણે આપી હતી અને એ વિવિધ મુદ્દાઓની અમે નામદાર કોર્ટ સમક્ષ એ બાબતે અમે આરોપીઓ ના તમામ હું આપને કહું કે ટોટલ આઠ આરોપી છે એમાં રામકિશન ઉર્ફે રામા મંગીલાલ બિશ્નોઈ જે બનાસકાંઠાના વતની છે અને મૂળ વતન એમનું રાજસ્થાન છે અને આ ઉપરાંત જીતુસિંહ ભરત ચમનાભાઈ પટેલ સુરેશ રાજપૂત વસરમ ચૌધરી